ભારત-પાકિસ્તાન વચ્ચે ઊભી થયેલી યુદ્ધની પરિસ્થિતિને પગલે રાજ્ય સરકારે સાવચેતીના ભાગરૂપે કોઈપણ સ્થિતિને પહોંચી વળવા માટે તમામ રાજ્ય સરકારના કર્મચારી અને અધિકારીઓની રજા કેન્સલ કરી હતી. જેમાં બોર્ડ નિગમથી લઈને કોર્પોરેશન અને પંચાયત સહિતના વિવિધ વિભાગોના કર્મચારીઓ સામેલ હતા. જોકે દસ મેના રોજ બંને દેશોએ સીઝફાયરની જાહેરાત કર્યા બાદ હવે જનજીવન સામાન્ય બન્યું છે, ત્યારે રાજ્ય સરકારે હવે રજાઓ મંજૂર કરવાનો નિર્ણય કર્યો છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે બોગસ દસ્તાવેજથી બનાવેલા પાસપોર્ટ સાથે બાંગ્લાદેશી મહિલાની ધરપકડ કરી છે, ત્યારે તેની પૂછપરછમાં અનેક ચોંકાવનારા ખુલાસાઓ સામે આવ્યા છે. ક્રાઇમ બ્રાન્ચે આ મહિલાના અઢાર તારીખ સુધીના રિમાન્ડ મેળવ્યા છે, જેમાં અખ્તર શેખ નામની બાંગ્લાદેશી મહિલા વર્ષ બે હજાર ચૌદમાં જોયા બનીને ભારતમાં આવી હતી અને વર્ષ બે હજાર સત્તરમાં યુનુસ નામના વ્યક્તિના સંપર્કમાં આવીને બનાવટી આધાર કાર્ડ અને ઇલેક્શન કાર્ડ બનાવ્યા હતા. જેમાં આ મહિલાએ ઉત્તર પ્રદેશમાં તેનો જન્મ થયો હોવાનું પ્રમાણપત્ર મેળવ્યું હતું અને જુહાપુરાના યુવક સાથે લગ્ન કર્યા હતા. જોકે આ મામલે પોલીસ તપાસમાં પહોંચી ત્યારે તેના પતિને આ મહિલા બાંગ્લાદેશી હોવાની જાણ થઈ હતી. મેઘાણીનગર વિસ્તારમાં રહેતી યુવતીને લગ્નની લાલચ આપીને દુષ્કર્મ કરનાર યુવકની પોલીસે ધરપકડ કરી છે. જેમાં આરોપીએ યુવતી સાથે અનેકવાર દુષ્કર્મ આચરી લગ્ન કરવાની ના કહીને તેની સાથે સંબંધ તોડી નાખ્યો હતો. જે બાદ આ યુવતીએ મેઘાણીનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરી હતી, ત્યારે આરોપી તેના ઘરની આસપાસના વિસ્તારમાં જ ફરતો હોવા છતાંય પોલીસે તેને પકડવા માટે કાર્યવાહી કરી ન હતી. જોકે આ અંગે ડીસીપી ઝોન ચાર કાનન દેસાઈને જાણ કરવામાં આવતા તેમણે આ બાબતને ગંભીરતાથી લઈને તેમના સ્કોડને આ અંગેની કામગીરી સોંપતા એક જ દિવસમાં આરોપી કુણાલની ધરપકડ કરવામાં આવી છે.